આઈ ટી આઈ એક્સપ્લોર કરવાનું છે. આઈટીઆઈ પહોંચી ગયા ને ભાઈ, સીધો કલેજો સામે આવ્યો. તો વન ભોજન કરતા હોય ને એવું ફીલ આવે. આલુ પરોઠા લાવી જો અહીંયા આવી ગયું. આઈ આ બધું નામ ફેરાય. હવે અહીં અંદર એન્ટર થાય એટલે અહીંયા મેડમનું પીસી છે ને બાકી આ બધા સ્ટુડન્ટના પીસી છે. હાલો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. સવાર સવારના દસ વાગ્યા છે ભાઈ. ભાઈ ઘડિયાળ નહીં દેખાતી હોય, કેમ કે ઘડિયાળ બગડી ગઈ છે ને, આજ નવી લેવા જવાની છે, બરોબર? આપણી થઈ જાય તો ઘડિયાળ નથી આવી, કેમ કે બગડી ગઈ છે. આજ નવી લેવા જવાની છે. અત્યારે પેલા દસ વાગી ગયા છે, તો આપણે જવાનું છે આઈટીઆઈ. આઈટીઆઈ જવાનો સમય થઈ ગયો. સમય તો આમ સાડા નવ નો છે, પણ દસ વાગ્યા અંદર વયું જવાનું એવું રૂલ છે, બરોબર? તો અંદરથી આપણે જલ્દી જલ્દી જઈ પલટીનાને નીકળીએ અને લીવર મારીએ પલટીનાનું ને નીકળીએ સીધા આઈટીઆઈ. આઈટીઆઈ જઈને પછી છે ને આજે તમને આઈટીઆઈ એક્સપ્લોર કરવાનું છે. ટાઈમ રહે ને તો કરશું ભાઈ, હજી કાંઈ નક્કી નથી, પણ ટાઈમ રહે તો આઈટીઆઈ એક્સપ્લોર કરવાનું છે આખું, તમને બધાને બતાવવાનું છે. આઈટીઆઈ પહોંચી ગયા ને ભાઈ, સીધો કલેજો સામે આવ્યો. કાલ કલેજાના ખિસ્સામાં બોલ પેન મેં કીધી કેવો લો મેં કીધી ને તે કાલ આમાં આઈશા તો વાયલા ખિસ્સામાં સોની હાલે. હવે ભાઈ છે ને આજે આઈટીઆઈ એક્સપ્લોર કરવાનું છે. ટાઈમ રહે ને તો એક્સપ્લોર કરશું. હાલો, હવે રૂમમાં જઈએ. અમે તો ભાઈ ટિફિન લાવવાને બદલે છે ને આખું બેગ લેતા આવ્યા. બોલો લ્યો, મેડમ ને એમ થતું હશે ને ઘરે જાય.
ચોપડા બેગ ને ટિફિન બેગ.
એક કલેજા વળિયો ન થતો, મારી બારી લઈ ઘરે બૂસ મારીને ગયો થાય. હવે દાઉદ ભાઈ અમારે છે ને ખાવા પીવા આમ ચેક લોકેશન ગોતો. હાલો, ટિફિન લઈને બહાર આવી ગયા મેદાનમાં ને આમ તો વન ભોજન કરતા હોય ને એવું ફીલ આવે. આલુ પરોઠા લાવ્યા છીએ આપણે અને કેવલભાઈ લાવ્યા છે સીણા.
હમ હાલો હાલો.
હાલે ચાલુ કરે. એ ભાઈ છે ને વાતો કરે, વાતો કરી લેવા જો, આપણે ડિસ્ટર્બ નથી કરવું. આપણે છે ને જમી લઈએ અને પછી છે ને પાછું કન્ટિન્યુ કરીએ ભણવાનું આપણું. બબે સાલ્યા ને આજ બબે બોટેલું સાઈઝ પી જવાની છે. ટિફિન આખું ક્લીન કરી નાખ્યું, બધું ખાલી કરી ગયા, ધડબડાટી બોલી દીધી. હવે પેક કરી દે ટિફિન ને. કેવલભાઈ ક્લીન કરી ગયા છે. તમને કહેતો હતો ને કે આઈટીઆઈ એક્સપ્લોર કરશું, બરોબર? આઈટીઆઈ નું અમારે એન્ટ્રન્સ છે સામેથી તો ગેટનું, બરોબર? ત્યાંથી આમ અંદર આવવાનું, અંદરથી આમ આવડું મોટું મેદાન છે. ઓલી બાજુ મેદાન છે, આ બાજુ મેદાન છે, આ બાજુ છે. સીધું સામે એન્ટ્રન્સ છે, ત્યાં અંદર જઈને ગેટે જવાનું. પછી આમ જતા અમારો ક્લાસ છે કોપાનો, ને આમ આ બાજુ બધા બીજા ક્લાસ છે. રજા પડશે ને એટલે પછી આખું એક્સપ્લોર કરીએ તમને. ક્લાસમાં પાછા અંદર આવી ગયા બધા છે ને ડોક્યુમેન્ટ નહીં કીધું. જો અહીંયા આવી ગયું, આવી આ બધું નામ ફેરાય હવે. હે સિલેક્ટ ઓલ કરી લે સામેથી તો. હા ભાઈ, ત્યાંથી તો સિલેક્ટ ઓલ કરીને કોપી કરીને નેમ ચેન્જ કરી નાખવાના છે બધામાં, એટલે આપણું કામ કમ્પ્લીટ. નવરા થઈ ગયા. આટલાથી જ નહોતા આવતા ને, થઈ ગયું અમારું કામ. એક એક કાલે એક સેકન્ડ કે એક મિનિટમાં કામ થઈ ગયું. એક સેકન્ડ કે એક મિનિટ? અલા હેલો, હા એક મિનિટમાં કામ થઈ ગયું ભાઈ.
મિનિટ.
કાંઈ વાંધો નહીં, ભલે હાલો બધું આપણું કામકાજ પતાવી નાખીએ આપણે પેલા પછી તો.
હા, આવી ગયું. જો હવે કોપી નું ઓલી કોપી ની કી હતી.
હા, કોપી થઈ ગયું. કોપી નામ ફેરવવાના છે પેલા. એલા પેલા નામ ફેરવવાના.
કોપી ની કી શું હતી? આ એ છે ને કોપી.
હા ઈ જ છે, નામ ફેરવવાના છો. કોપી મારીને પેલા ઓલામાં પેસ્ટ કરી નાખ ધીસ પીસીમાં આપણું ફોલ્ડર છે ને કેવલ આલોક વાળું, એમાં પછી એમાંથી જઈને નામ ચેન્જ કરી નાખજે બધા એમાં, કેવલ આલોક કેવલ આલોક એમ કરી નાખજે, એટલે હું વાંધો ન આવે. અત્યારે છે ને બધું અમે અમારું કામકાજ કરીએ છીએ, આમાં નામ ને એ બધું ચેન્જ કરીએ છીએ ભાઈ, એટલે ખબર ન પડે ને. અહીંયા આપણું સેલ આલોક કેવલ, કેટલી ફાઇલો કેટલી ફાઇલો અમે એક કરી નાખી ભાઈ. આવું જ હોય આપણા છે.
બધા આપણા છે.
આમાં આપણે આટલી મહેનત જ કરીએ કોઈ દી.
કરે.
હાલ આ લખ્યું છે, કઈ યાદ નથી એટલું બધું. હા, ભગવાન નો માણસ, આ બધું એને જ કર્યું. ઘડીક ખમી દા ભાઈ, ડિસ્ટર્બ ના કરો, આમાં નામ ફેરવીએ છીએ.
Triple C plus.
અરે બધું થઈ ગયું, અમે ઠેઠ પોગી ગયા એક્સેલમાં. સહી લે, અમે સહી તમારથી આગળ
જો આપણો સર્ટિફિકેટ રિપોર્ટ ડેસ્કટોપ
હશે. હાલો બસ
તરીકે.
બધું આપણું જ છે. સારું છું માર્યું હો, કેવલ કામ થઈ ગયું હશે. આટલી મહેનત તો ન કરવી. આમ જો આ બધું આવું બનાવવાનું હોય અમારે કોપામાં. આ માથા કોઈ ડાવી કરવી અહીંયા કેવલ જ લાવ્યો હતો એટલે અમારે હારા માયલું રહ્યું.
લાવવાનો.
તો આવું બધું બનાવવાનું હોય કોપામાં અમારે. ઉપર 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 પેલા મને ચેક કરી લેવા દે, ઉપરના બાયોડેટા ને બધું છે ને થોડું ઘણું ચેક કરી લો ને પછી આપણે કામ પૂરું થઈ જાય આપણું. આમાં તો આમાં તો નામ ચેન્જ કરવાનું છે કેવલ. અહીં નામ ચેન્જ કરી જલ્દી હાલ.
ક્યાં?
આમ છે હાલો કેવલ લખ નાખો હાલો અહીંયા. એટલે રજા પડી ગઈ છે અમારે, પણ અમે આમ નામ છે ને ક્લાસમાં અત્યારે બેઠા છીએ ને અમારા ક્લાસમાં પીસી કેટલા ખબર તમને બતાવું? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદરમાં પીસીમાં અપાય છે ને તો કાંઈક ગોકા કાળી કરવાનો છો છે અત્યારે નવી. અત્યારે છે ને હવે હું મારા પીસીમાં શું કરું છું ખબર? જો આમાં લિંક બનાવું છું ગૂગલની, વર્ડની ને એક્સેલની ને બધી લિંક બનાવી નાખીએ આપણે. પેલા બેસી જાય સારી રીતે. એટલે આમાં છે ને લિંક બનાવવાની છે, પણ ઇનવેલિડ બતાવે, શું ખબર શું લેવા ઇનવેલિડ બતાવે. તમને હું બતાવું ઉભો રહ્યો. આ પાછું ડાબા હાથે ફાવે નહીં ને મને થઈ જા. આ તો પીસી હવે યંગ મારવા મળ્યા. જો અહીંયા ક્લિક યાર લખ્યું ને ક્લિક કરીને તો આગળ ઇનવેલિડ બતાવશે. તો ઇનવેલિડ બતાવ્યું, આવતું નથી, કોને ખબર હું વાંધો આવી ગયો છે, કાંઈ ખબર નથી. હવે કોઈકના પીસીમાં કેવલ કોકા દાળી કરે. જો જો આ એ કર્યો છે મોટો. હું મારા પીસીમાં મારું કામ કરતો જ મને હાથ કર્યો કે આવી હોય આવી હોય. બોલો જો મારે થઈ ગયું છે, હવે થોડું ઘણું બાકી રહ્યું છે, કામ પતાવી નાખીએ પછી તમને એક્સપ્લોર કરું. આપણે આપણા બધા કામમાંથી નવરા થઈ ગયા છે, તમને હું એક્સપ્લોર કરું કે અમારો રૂમ કઈ બાજુ છે, બરોબર. આખું આઈટીઆઈ ખાલી થઈ ગયું છે ભાઈ. હું તમને બતાવી દઉં કે એન્ટ્રન્સ ક્યાંથી છે ને કઈ જગ્યાએથી છે. એન્ટર અહીંથી થવાનું, આ મેઇન ગેટ છે, આ બાજુ બીજા રૂમ છે ને આ બાજુ આવો ને તો અમારો રૂમ છે. આ બાજુથી આમ સીધું વહી આવવાનું. જો અહીંયા લખેલું છે કોપા લેબ, બરોબર. અહીં અંદર એન્ટર થાય એટલે અહીંયા મેડમનું પીસી છે ને બાકી આ બધા સ્ટુડન્ટના પીસી છે. ઓલા બે કંઈક છે ને ઘોકા ઘોકી કરે. જો શું કરે છે આ બે એલા, શું કરો છો તમે?
આ ઓલું એપ્લિકેશન
કઈ
મોબાઈલમાં અવાજ આવે કોમ્પ્યુટરમાં.
હાલે લે, સ્પીકર નથી એટલે.
જો આમ આવી જાય તો તું કીધું તો તારામાં થઈ જાય.
હા, ઈ બે ઈ કંઈક કરે છે ને હું છે ને ગેમ રમું છું. અહીંયા જો આમાં ફ્રી ફાયર છે હો ભાઈ, રમી હે ઘડીક ખમો. પેલા ઈ ચાલુ, પેલા આર્મી નાખ છે થોડી ઘણી. આ લીવરિયા વાળી ગેમ છે. જો ગાડી હાલી જાય હાલી જાય, એ એ એ એ અડી દાદા રહી ગઈ. આ રીતે રમવાની. ફ્રી ફાયર ખોલ, ઉભા રહ્યો પાંચ મિનિટ. ફ્રી ફાયર નું મેં કર્યું જ ખરા, પણ ડાઉનલોડ નથી થતી, કેમ કે નેટ નથી હાલતું. આમને આપણે ઓલી જ રમીએ ભાઈ, રેવા જો આ ડાઉનલોડ નહીં થાય. ટ્રાય તો કરી મેં, ડાઉનલોડ નથી થતી. આમ તો કલાક લે, આમને આમ કલાક કરશે. એક તો નેટ હાલતું ન હોય અહીંયા, અંદરો અંદર આઈટીઆઈ છે. અત્યારે મેં યુટ્યુબ ખોલ્યો ને ખુશખબરી દઉં ભાઈ. આમ જોવો આ બાજુ આપણા ત્રણ કે સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા, તમને બતાવી દો. ત્રણ કે થઈ ગયા આપણા ભાઈ. કોંગ્રેચ્યુલેશન કોમેન્ટ બોક્સમાં કરી નાખો, બરોબર. અને હવે જલ્દીથી દસ કે કરાવો. મેં તમને કીધું કે સરપ્રાઈઝ બહાર પાડી, પણ સરપ્રાઈઝ બહાર ત્યારે પાડવાનું હતું જ્યારે બે મહિનામાં છે ને મારા દસ કે થઈ જાય ને. આ ઘોંઘાટ કેટલો કરે એ સાંભળવા જોઈએ ભાઈ. બે મહિનામાં દસ કે થાત ને તો આપણે બહાર પાડવાનું હતું, પણ બે મહિનામાં કાંઈ છે નહીં, બરોબર. એટલે હવે કાંઈ બહાર પાડવાનું છે નહીં. હવે સીધું ક્યારે પડશે, સમય આવશે ને ત્યારે બહાર પડી જાય. તમે રાહ જોજો ને કન્ટિન્યુ રહેજો ચેનલ. હવે આપણે છે ને થોડીક જોઈ જઈ ચેનલમાં શું છે શું નહીં, કેટલા ગયા છે વ્યૂ, કેટલા આવ્યા છે એ તમને બતાવું. પેલા ચેનલની અંદર આવી જાઉં. આ ચેનલની અંદર આવી ગયા. સબસ્ક્રાઈબ નહીં થાય કેમ કે આઈડી જ નથી બનાવી ભાઈ. આમ જોવો ભાઈ, હમણાંથી વ્યૂ ડાઉન હાલે છે, વ્યૂ નથી આવતા. આમ જોવો આ બધું આપણા થંબનેલ ને એ બધું છે તો, પણ હમણાંથી વ્યૂ નથી આવતા. રાજકોટ વાળા વ્લોગમાં બધા સારા વ્યૂ આવ્યા હતા. તો આમાં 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 પછી અહીંથી પાછા વ્યૂ ડાઉન થઈ ગયા છે. શોર્ટમાં તો ઘણા વ્યૂ આવે છે, શોર્ટમાં તો કાંઈ કીધા જેવું જ નથી. આમ તો શોર્ટમાં ઘાસ ઘેરે રાખે, વ્યૂ ઘણા આવે છે. શોર્ટમાં બાકાજીકી ચાલે, બાકાજીકી. એમ તો લોંગ વિડીયોમાં ભાઈ તમારો સારો દેખાય છે, પ્રેમ કેવો છે એ દેખાય છે. ને અહીં વિઝિટ કમ્યુનિટી કરી નાખજો ભાઈ, જેને કરવી હોય ને તમ તાર છૂટી છે. અહીંથી આપણી ઇન્સ્ટા આઈડી તમે ફોલો કરી શકશો, બરોબર. અત્યારે આ બે કયો Vlog જોવે છે ખબર? મારો પીસીમાં જોવે છે પાછા. આમ જોવો ઓલો ગિફ્ટ વાળો Vlog જોવે છે ભાઈ. આમ જોવો જ ખરા તમે.
કેવું કેવું મસ્ત દેખાડે જે ફોન.
આ હું કામ ખોલ્યો હે અત્યારે? એમને હું કામ અત્યારે ખોલ્યો તે આ Vlog?
મારો ભાઈનો Vlog જોવો.
આ પણ આ શું કામ ખોલ્યો? બીજા Vlog ન મળ્યા તને?
આ Blog જોઈને આમાં ક્વોલિટી સારી હતી.
હા, એ વાત તારી બરોબર હે. એને જોવા જો Vlog. આખું આઈટીઆઈ ખાલી થઈ ગયું છે ને હવે અમે ઘર બાજુ નીકળીએ થઈ ભાઈ. એ બધું બંધ કરી દેજો, બધા પીસી ચાલુ થઈ ગયા. ભાઈ કોઈના પીસી શું કામ ચાલુ કરવા? બંધ કરી નહીં તો મારી દે, બીજું તો હું શટડાઉન નહીં મારવાનું, મેન પાડી દેવાની કા નથી?
શટડાઉન જ માર્યું. હાલો મેન પાડી જ દઉં.
પાડી દે હાલ, મેન પાડી ગયો. હવે નીકળીએ હવે અમે ઘર બાજુ, પલટીના ને ઉપાડીએ. હવે છે ને સીધા ભોગવાન છે ઘરે ને જમવાનું બાકી, જમી કરીને મિની Vlog એડિટ કરવાનું, પછી ગામમાં એક ચક્કર મારવા નીકળવાનું છે. આ કલેજાને ઓળખો છો? કોમેન્ટ કરી નાખો ભાઈ, જે ઓળખતા હોય ને. આઈટીઆઈ નીકળી ગયા છીએ પ્લેટિનાને લઈને, પ્લેટિના નહીં નહીં પલટીનાને લઈને હવે ઘર બાજુ નીકળીએ ને ઘરે જઈને થોડું ઘણું કામકાજ છે પતાવી લઈ. આ કુંડલામાં ટ્રાફિક કેટલું બધું વધી ગયું છે આમ જોવો તો ખરા. આ લીટી કરવી તો હવે આપણે ગાડી નો છૂટકે. કેટલું ટ્રાફિક છે પણ જોવો તો ખરા તમે ભાઈ. નહીં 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 ભટકાડશી નહીં આપણે, આપણે નીકળી જાય ગમે ત્યાંથી. ડ્રાઈવર આવી રહ્યા ને આપણે. કેવલભાઈ ના ઘર પાસે કેવલ ને ઉતારવા આવી ગયો. સારું હાલ ભાઈ, મહાદેવ.
ખજાનાની સારું. ફોન કર્યા.
કાલે કાલ નહીં, હા કાલે આમ તો ભેગું જ થવાનું છે. પમદી રેડી આઈટીઆઈ જવાનું છે. કેટલા વાગ્યા?
સાડા નવે હું આવી આવે.
હા કાલે એક દી રખડવાનો છે આપણી પાસે પાછું. હમણાંથી છે ને હવે ભાઈ કન્ટિન્યુ છ સાત મહિના મારે આઈટીઆઈ ના જ Vlog આવશે બરોબર. તમને થોડુંક લાગશે પણ આમ મજા કરાવશું અમે. હા હાલો ઘોડાને ઉપાડીએ આપણે, ચાલુ જ છે આમ તો, પેલા ગેરમાં નાખીને ઘસકાવીએ. સારું હાલ મહાદેવ. જો જાય દોડ્યો જ જાય હો, વગર લીવર. આઈટીઆઈ થી આવી ગયા આપણે, જમી કરવી લીધું ઘરે અને અત્યારે નીકળી ગયા ગામમાં એક આટો મારવા બરોબર. આ સંકેત આવ્યો હતો ને કાલ જવાનું છે. તારે ક્યાં જવાનું છે એલા?
ભાવનગર.
કલે તો ભાવનગર જાય છે ભાઈ ભણવા હાટું બરોબર. કેટલાક દી ભણે જોઈએ છીએ આપણે, એમ તો ભણશે ભાઈ, ભણવાની ધગસ રહી ને એને.
ત્રણ વર્ષ ભણવાનું.
કેટલા?
ત્રણ.
ઓહો, આ કુંડલાનું રેલવે સ્ટેશન જોરદાર બને છે, ક્યારેક બતાવશું ટાઈમ રહે ને ત્યારે બરોબર.
બની ગયું, હવે કેટલું બનાવું?
કેટલું બનાવવું એમ બનાવશું ભાઈ, કરશું આપણે કરશું, બીજું તો હું. હવે જવું છે ક્યાં? જેસર રોડે જવું છે, આટો મારતા હોય ને પછી ઘરે વયું જવું ને કોઈ જવું ભાઈ, નીંદર આવે ફૂલ થાકી ગયો છું. આઈટીઆઈ સવારે દસ વાગે ગયો તો અને આવ્યો પાંચ વાગે, વિચારી ગયો કેટલો થાકી ગયો. ગામમાંથી આટો બાટો મારીને આપણે ઘરે આવી ગયા. ગામમાં એટલું બધું ખાસ શૂટ કર્યું નહોતું મેં અને આજ ફૂલે ફૂલ થાકી ગયો. વાગ્યા કેટલા ખબર અત્યારે અગિયાર વાગી ગયા છે અને આજ ઘરનું એટલું બધું મેં ખાસ દેખાડ્યું નહોતું, કેમ કે બધાય છે ને આપણી શિફ્ટુડી સામે પડીને એ શિફ્ટુડી લઈને ગયા હતા બધા બહાર ગામ ફરવા. હું શું કામ નહોતો ગયો, કેમ કે ભાઈ મારે આઈટીઆઈ ચાલુ છે ને હવે રજા પડાય એમ છે જ નહીં. હું કામ કેમ કે જો રજા પાડું ને તો ભાઈ નામ કમી થઈ જાય એમ હે હસોડું બરોબર. કેમ કે આપણે મહિના દિવસની રજા પડી ને એટલે પછી હવે કન્ટિન્યુ રાખવાનું છે છ સાત મહિના, પરીક્ષા આવે પછી વેકેશન પડશે ને પછી જ ભેગું થાય, ત્યાં લગી તો રજાય નહીં પડી શકે. અને આજ ઘરેથી બધા બહાર ગયા હતા એટલે ઘરનું કાંઈ મેં બતાવ્યું નહોતું, કેમ કે બધા બહાર ફરવા ગયા હતા. ઘરે આજ હું એકલો હતો બરોબર. પછી આજ તો આખો દી આમથી આમ રેખડા ને એમાં હું થાકી ગયો છું ફૂલે ફૂલ. કાંઈ વાંધો નહીં, આ વ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈએ અને છે ને ભાઈ કાલ પાછા મળશું આવા જ એક નવા વ્લોગમાં. તમને વ્લોગમાં મજા આવી હોય તો લાઇક શેર એન્ડ કમેન્ટ કરી નાખજો અને જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. હું તમને મળું એક આવા જ નવા વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.